હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? હું પણ એકદમ મજામાં છું. Welcome back to my channel. તો આજે સ્પેશિયલ દિવસ છે રક્ષાબંધન અને હું મારા ભાઈને રાખડી બાંધવા માટે જાઉં છું. અમે લોકો જો કાવ્યા, પ્રિયાંક, કાવ્યા છે, હીર છે, હા ભાઈ તને ના ભૂલું, અને આ જેનિશ છે. તો ભાઈને રાખડી બાંધવા જઈએ છીએ તો બહુ જ ખુશી છે એકદમ. આમ મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી, ભત્રીજા બધાને મળવાના છે આજે તો. હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો આજે આપણો સ્પેશિયલ તહેવાર છે રક્ષાબંધન. તો હું આજે કાનુડાને રાખડી બાંધીશ, તો પ્લીઝ આવી જાઓ મારી સાથે. હે ગોપાલ કૃષ્ણ કરું આરતી તેરી, હે ગોપાલ કૃષ્ણ કરું આરતી તેરી, તુझ पे हो कान्हा वारी वारी जाऊं, सांझ सवेरे तेरे गुण गाऊं। Thank you, bye bye. मधुर सुना दो तान, मैं हूँ तेरी प्रेम दीवानी, मुझको तू पहचान, मधुर सुना दो तान। ओ कान्हा अब तो मुरली की मधुर सुना दो तान। બોલો રાધે રાધે. લે હું કરું હે. ઓ આ ચલો રાખડી બાંધો, હેડો રાખડી બાંધો, ફટફટ રાખડી બાંધો.
ચલો હવે.
હા. આ જો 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 ભાઈ, જે દીદી શું કરે?
હે ગાઈસ, આજે જેનુનો પહેલી રક્ષાબંધન છે તો બહુ બહેનોને બહુ ઉત્સાહ છે. જો મસ્તી કર.
એ ચલો ચલો ચલો, ફટોફટ એક એક નાની નાની ગાંઠ માર દે.
વાહ વાહ કરી જેનિશે, જેનિશે વાહ વાહ કરી.
તો બીજા બધાના શું થશે?
નાનું નાનું ઓલું બાઈટ ખવડાવી દે ફટફટ. સેજ સેજ.
જય શ્રી કૃષ્ણ.
ચલો કરો, ચલો, ચલો.
જેનું જેનું જેનું, જય શ્રી કૃષ્ણ, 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 રાધે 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 રાધે. એ જે જે કરે છે જેનુની. ચલો ફટાફટ ફટાફટ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આ જેનિસની મોટી બેન કાવ્યા, એટલો અલગ છે.
ચલો હમણાં લો આમ.
લે જેનું. જેનું. જેનું.
હા, લે લે લે. પતી ગયું.
જેનો એ વેરી ગુડ.
હા, હવે હા, જો મસ્ત પેલું મસ્ત.
અમે
ધીરુ પેલા ધીરજ જોડે.
એમને માહિતી ખાલી.
તમારા
હવે નીચે કરી દે બેટા, વાળ મૂકી દો. આ દે, ઈરના આપી દે, ઈરના આપી દે આરતી.
એનું થોડી નજીક જા અને આ બાજુ જો.
ના ના, બરાબર.
આમ દો, આ કમ્પ્લીટ. હા, બસ વિડીયો ઉતાર્યો છે હો ભાઈ.
જેને શું થાય તને?
હા, એવું ના કરે ગાંડ. હવે અમે ઘરે આવી ગયા છીએ ભાઈને રાખડી બાંધીને. તો હું અને જેનું કેવા લાગીએ છીએ, સેમ સેમ કપડે પહેર્યા છીએ.
અમે રહી ગયા.
અને
કપડાં પહેર્યા.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. આજનો દિવસ બહુ સરસ ગયો મારા માટે, એકદમ હું હેપી હેપી. તો પ્લીઝ તમે મારા બાય, આવજો.